એકનું નામ નિલેશભાઈ મનસુખભાઈ બોલસલીવાળ હોવાનું સામે આવ્યું છે આ ઘટનાએ મેટ્રો પ્રોજેક્ટની સલામતી પર મોટા પ્રશ્ન ચિન્હ ઊભા કર્યા છે કારણ કે નિલેશભાઈ જ તે મેટ્રો પ્રોજેક્ટમાં જ માર્શલ તરીકે કાર્યરત હતા આ ઘટના બાદ સ્થાનિક નાગરિકોએ મેટ્રો પ્રોજેક્ટની કામગીરી દરમિયાન સલામતીના પગલાઓમાં ગંભીર ખામી રહી છે તેમ જણાવીને જોરદાર વિરોધ કર્યો હતો લોકોનું કહેવું છે કે આવી દુર્ઘટનાઓથી મજૂર અને કામદારોનો જીવ હંમેશા જોખમમાં રહે છે આ ઘટનાના આધારે મેટ્રો પ્રોજેક્ટની સુરક્ષા અને સલામતી પ્રોટોકોલ પર ગંભીર સવાલ ઉઠાવવામાં આવી રહ્યા છે અધિકારીએ ઘટનાની તપાસ શરૂ કરી છે અને ઘાયલોને તાત્કાલિક ઇલાજ માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે